GUJARAT ના બનાસકાંઠાના નવા અંબાજી ખાતે પાંચ દિવસ ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળાનો પ્રારંભ થયો છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં ઉમટે છે. અઢાર સપ્ટેમ્બર સુધી યોજાનાર આ ભવ્ય મેળામાં અંદાજે ત્રીસ લાખથી વધારે યાત્રાળુઓ પહોંચે તેવી શક્યતા છે. અંબાજી ખાતે આ વર્ષે યોજાનાર મેળામાં યાત્રાળુઓની સુવિધાઓ માટે વધારો કરવામાં આવ્યો છે. યાત્રિકો માટે અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા અંતર્ગત યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ગબ્બર તળેટી ખાતે વિનામૂલ્યે ભોજન વ્યવસ્થા, વોટરપ્રૂફ ડોમ તેમજ અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી કામગીરી કરવામાં આવી છે. વિનામૂલ્યે ભોજન વ્યવસ્થા માટે મૂળી તાલુકાના ખાટડી ગામના માજી સરપંચ તેમજ RAJKOT ના સહકાર ગ્રુપના ધર્મેન્દ્રસિંહ ઝાલા અને તેમની ટીમને આ સેવાની જવાબદારી મંદિર ટ્રસ્ટે આપી છે. પાંચ દિવસ સુધી ગ્રુપ દ્વારા યાત્રિકોને બંને ટાઈમ વિનામૂલ્યે ભોજન કરાવવામાં આવશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ગુરુવારથી અઢાર સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો શરૂ થયો છે. અંબાજી પગપાળા યાત્રાળુઓ માટે આ વર્ષે ચાર અલગ અલગ સ્થળોએ વોટરપ્રૂફ ડોમ બનાવવામાં આવ્યા છે. શક્તિપીઠ અંબાજી મેળાનું અનેરું મહત્વ છે. અંબાજી આવતા તમામ માઈ ભક્તો માટે પાંચ દિવસ સુધી બંને ટાઈમ ભોજનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. GDC NEWS સાથે જયદેવગીરી ગોસ્વામી, મૂળી.